સુરતમાં વર્લ્ડ લાફ્ટર ડેના નિમિત્તે હાસ્યમેવ જ્યોતે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વર્લ્ડ લાફ્ટર ડે નિમિત્તે સુરતમાં આવેલા જીવન ભારતી શાળામાં હાસ્યમેવ જ્યોતે કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી યઝદી કરંજિયા, ગિરીશ લુથરા, વિજયસિંહ, વિરેન્દ્રકુમાર જેવા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો અને આ કાર્યક્રમને મુખ્ય ફાઉન્ડર કમલેશ મસાલાવાલાએ હાસ્યથી થતા ફાયદાઓ વિશે માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે જીવન ભારતી રંગભવનમાં જે આ સરસ મજાના પ્રોગ્રામનું આયોજન થયું હતું તે વિશ્વ હાસ્ય નિમિત્ત ડે નિમિત્તેના પ્રોગ્રામનું આયોજન હતું અને આખો હોલ મસ્ત ભરાઈ ગયો. લોકોને હાસ્યના ફાયદા, લાફ્ટરને કેમ બેસ્ટ મેડિસિન કહેવાય છે અને પાંચ વર્ષથી લઈને પંચ્યાસી વર્ષની વયના બધાએ આમાં મસ્તીથી, આનંદથી અને હસતા હસતા એમના બે અઢી કલાકનો સમય વિતાવ્યો અને દરેકને મજા આવી ગઈ કે લાફ્ટરથી આપણા શરીરમાં કેટલી બધી તકલીફો દૂર થાય છે, હસવાથી આપણા શરીરને કેટલી બધી એનર્જી મળે છે, એન્ડોર્ફિન મળે છે અને માત્ર દસ મિનિટ હસવાથી જો તમને ભરપૂર ઓક્સિજન મળતો હોય તો પછી આપણે બીજી બધી દવાની ચિંતામાં કે બીજા બધા ટેન્શનમાં શું કામ રહેવાનું? અને કુદરતે મનુષ્ય માત્રને એક જ અદ્ભુત ગિફ્ટ આપી છે, હસવું. તો જો આપણે એનો ઉપયોગ સતત કરતા રહીશું ને, તો હું આટલા મારા પચીસ વર્ષના અનુભવમાં એટલું ચોક્કસ કહી શકું છું કે આપણે પંચાણું ટકા બીમારીના શિકાર થતાં બચી જઈશું. Because કહેવાય છે કે આપણા માનવ શરીરમાં ઓક્સિજનની ઉણપ હોય છે ને, ખમી કમી હોય છે ને, તો આપણે મોટે ભાગના બીમારીના શિકાર થઈ ગયા છે, જે આપણે કોવિડમાં પણ બધાએ અનુભવ્યું છે. તો દુનિયામાં સૌથી સ્વસ્થ રહેવા માટે મનુષ્ય માત્રને કુદરતે અદ્ભુત હસવાની ગિફ્ટ આપી છે. એ તો નથી કોઈ પશુ પંખી કે જાનવરને હસવાની અદ્ભુત ગિફ્ટ કુદરતે આપી નથી, માત્ર મનુષ્યને આપી છે. તો આપણે એનો ઉપયોગ કેમ ન કરીએ? હસતા રહીએ, હસાવતા રહીએ. <laughs>
સુરતથી સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.